હા, ગેલુભાઈ.
હલો હલો, જહમતભાઈ જેટલા લાંબા છે ને એટલું કુટુંબ મોટું છે બાપા. હા, મારે માળવેની ગેલ આવ્યું હોય અને માળવ્યા પરિવાર બેઠા એ કોઈ બાકી નો રહેતા મારા બાબલ્યો.
વાહ વાહ, હા માલવિયા, હા. અને એ મારા ગેલના આગેવાન વીર ખેતલા રમાડી પછી માતાજી ગેલને રમાડશે, પણ કઈ રીતે આપો આવે? માથે થાપો કરી મારા વીરા ખેતલા થાપલા. કાદલીએ કર્યો મારા વીરા તે તો પણ ભાઈ અમરિયો મારા વીરા ખડોકાની માલપા. ઓલા વકાતર ભરવાડના નેહડે વીર ખેતલા. એ મારા માલિયાના ખોળની માલ પર મારી આઈનો આગેવાન વીર ખેતલો આવતો હોય બાપ. અને એ આપણને ભાવથી રમાડતો પણ ભાવથી આવતો પણ કેવો બાપ? આ સરપંચ, હા. એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ અમરવતી નાગણી કેવું માથે વીર રાજા. એ માતાના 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 બદલા મારે તો ભુવાના રુદિયા મારે તો રાવળ દેવની રાતે રમ રમાયું દુનિયા સેવાની આવે. એ માતા.
મઢડા મારે તો ભુવાના રુદિયા મારે તો રાવળ દેવની દાતે રમ આયો મોયા કહેવાની આવે. હા મારૈયા. લડતા લડતા આવો રે ગોકલિયા, મારા રાજા રે મારા રંગીલા રાજા. હા માલિકા, એ મારા આઈના આગેવાના. અને એ મારી ભાડલાની ઘેર યાદ કરતા હોય બાપ, દુઃખ પડે મને તો એની વેળા પડે, મારા માલિયાના કડનો વિહામો મને માતા મારી ભાડલાના શોકની દેવી હાંભળે. પણ દાદા, હે બાપ, દુનિયાની માલ પણ મારા માલિયા એકદમ મને બાપ એ હાથની માલ પર ધૂપેલી હોય અને મારો ધર્મ કુવો જેની માતાને જેની એમ કે હવન કરે ને બાપ, અને તેથી મારી ભાડલાની ગેલને એટલું કે મારી જોજે અમારી વસ્તી આયા નથી રહેતી, પાદરની માલ પણ નથી રહેતી બાપ. પણ બાપ, આ ગામનો સીમાડો મેલી પારકા ગામના સીમાડે રહેશે ને મારી વસ્તીને મારી છેતરતી નહીં હો. અને તેથી મારા સહમતના જો કદાચ ખોળિયા જમી ગયો હોય અને મારા માલૈયા એકદમ મને યાદ કરે, હે, અને દુઃખ પડે ને મને યાદ કરે ને તો હાલી નો નીકળું ને તો મારા જમત ગોવાનો વ્યવહાર મારી ભાટલાની ગેલ નો કહેવાય બાબા. અને માતાજી આયા છે ને ભાવથી 2 મિનિટ મારી ભગવતીનો કાળંગો રાગ કરવો પણ કેવો રાગ?
જોજે મારા માલૈયાને મારી પારિકા ગામના સીમાડે લઈ જાય, મારી ઘેર છેતરતી ના. મન પારિકા ગામના સીમાડે લઈ જઈ મન છેતરીશ તો તન માન છે નહીં માતો. મારી ભાદલાની દેવીને જવા દઉં ના. એક સમય વગર પૈસાનો વકીલ બની જાવ કોર્ટની માલપુર બાપ. પણ દાદા, આજ મારા માલૈયા મને યાદ કરે. ભલા મને કેન્સર જેવી ગાંઠ થઈ હોય તો મારી ગેલનું નામ લે અને એનો વગર દોકડાનો ડોક્ટર બની ઊભી ન રહી જાવ ને તો તો મારે માલૈયાના ઘર ભાગલે મારી ભાગલેની ગેલ નો કહેવાય બા. જોજે આવલો આવલો મેળાવલો, મારી દેવી નવી ખાવા દેતી ના. મારી ખાતા હોય તો કોળિયા, મારી દેવી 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 ખરાબ કરતી ના. એક દિના સમયે પાલિકા સીમાડે તો કદાચ મારી માલૈયાની વસ્તી મને યાદ કરે બા. આમાં હજારો દુશ્મનના ટોળા આવી જાય અને ભલામણ બંદૂકનો ઘોટો હોય, લાકડી હોય, ભલામણ લાકડીનો તો કદાચ ઊંચી કરે અને ભલામણ લાકડી તો ના નહીં, મારા માલૈયા તો આંગળી સીધે અને વેઠે સોટું નહીં ને તો તો મારી ભાડલાની ગેલુડી નો કહેવાય. અને આયા મારી માલૈયાના કલના ભાગલાની દેવી મારી ગેલ આવી છે બા. આયા માલૈયા પરિવાર કેટલા બેટા ઉષા આંગળી નો પણ દાદા નહીં, હે દાદા બોલ નહીં, મારે એકવી બોલ હજાર હજાર રૂપિયાના, 500 500 રૂપિયાના લેવાના. માલૈયા પરિવારની માલ આજ મારી ભાગલાની ગેલ આવી હોય, કોણ એમ કે છે, એ મારા રાવળ દેવ, મારા ભગવા બેગ રાવળ દેવ, 1001 રૂપિયા 1100 આપી, 500 રૂપિયા આપી અને મારી ભાગલાની ગેલને મારી ખળની ડેમને વધારી છે બાપા. ફટાફટ લેટ થઈ લેજો ભાઈ. માતાજી આવ્યો, ખાલી એકવી બોલ કીધા છે, પણ કેવી મારી ભગવતી.
આ સરપંચ, હા હા, એવા ગામ ધણી ગોરધનભાઈ સરપંચ માલૈયા 1101 રૂપિયા આપી મારી ભગવતી વધાવો વધાવો જોરદાર તાળી બાપ. મારી જોગમાં રાજો આપે. એ બે હાથ ઉષા કરી નાખો, ડાકના તારે હો તાળી થઈ જાય. પણ એ મારી ભગવતી પણ કેવી બાપ, એ મારી આવશે રે, સંકટ કાપશે રે. એ મારી તારો અજવાળો દુનિયામાં દેખાય છે. મારે મઢડે બોલે છે મોર મારી, મારી અવસર આયો મારે આગળીમાં.
રમણભાઈ મગનભાઈ માલૈયા.
બોલી નાખ ને, પણ તું બોલી નાખ.
રમણભાઈ મગનભાઈ માલિયા એ સાહેબ 1100 રૂપિયા આપી માતાજીનો માનો વધાવો. જોરદાર તાળી પાડો, તાળી પાડો બધા.
માલૈયા પરિવાર ફટાફટ ઉભા થઈ જાવ મારા બાપડીઓ. ખાલી એક બોલ જો કદાચ 5000 ના બોલ હોય અને આજ મારા માલૈયા પરિવાર જો પાછું પડે ને તો તો મારી એ ભાડલાની ગેલનો બોલ નો કહેવાય. આવશે રે સંકટ કાપશે. મારી તારો અજવાળો દુનિયામાં દેખાય છે. મારે મઢડે બોલે છે દીના મોર મારી અવસર, મારે અવસર આયો મારે આંગળીમાં. કે ગલ મારા દિલ મારે જોરે, કે ગલ મારા દિલ મારે જોરે. સાહેબ, અહીંયા માલૈયા પરિવારના ખાલી બે બોલ આયા બાબુ. એ માતાજી આપ્યો, ફટાફટ ઉભા થઈ જાઓ. એ એવું નહીં કે રાવણ દેવ 500 કીધા હો ભાઈ, જે મોત આવે.
એ અમારે કઈ નથી લઈ જવું. અહીંયા માતાજીના સાહેબ મંદિરના લાભાર્થી અહીંયા આપણે કાર્યક્રમ કર્યો છે એટલે ફટાફટ ઉભા થઈ જાઓ. 100, 200, 500 જે મોડલ પૂરા પડી જાય, એક બી બોલ પણ એ મારી ભાગલાની ગેલ પણ કેમ બાપ એ બધા ઉસાદ કરી નાખો છો બધા. હે માલિયા પરિવાર, એ એક એક બોલ પૂરા કરી નાખો. ચાલે કે નહીં? આ ભુવાને ઉભા થાય મારા બાપા. આ માલવિયા, આ
એ મારી ઘેર તારું સપનું પૂરું કરશે, કરશે. એ તારો લાખોમાં પગાર, એ રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. યાદ આવે, યાદ આવે, યાદ આવે, મને યાદ આવે આપણી પેલી મુલાકાત. મને યાદ આવે આપણી પેલી મુલાકાત. મારી તમને, મારી તમને જોયા તા મારી મોઢલાની માં.
વાહો! અને એ મારી ભગવતી, મારી માલવિયાની અકલ વાઘલાની દેવી આવી હોય. એ હા માલવિયા, અને એ માં ભગવતી પણ કેવી બા.
મને લઈ જા, મને લઈ જા, મને લઈ જા તારા મોઢલાની માં, તારા મંદિરિયાની માં.
એ તારા હે તારા હે તારા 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 મોઢરાની માં, તારા મોઢરિયાની માં. એ તારા એ મોઢરાની માં, એ તારા એ મંદિરિયાની માં. આ માનો એ તો વાદળ દીધો લાવી રે માં. બાપા, આ મારી આજ્ઞા સખત. એ દીકરી એ જીવું ગાડો રે સખતમાં, દીકરી એ જીવું ગાડો રે સખતમાં. આ માલ ભાઈ. હાલો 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 શોભા ધાવી રે હતીમાં, હાલો શોભા ધાવી રે હતીમાં.
આયા હાથીમાં આયા સાહેબ. 2 મિનિટ માતાજીનો રાહડો ગાવો છે. હાથીમાં કયો તો ભલે, શિકોતર કયો તો ભલે સાહેબ. હા, માતાજીનો રાહડો ગાવો ભાવથી. પણ કેવી હતી મા બાપ?
એ રાખડે રમે મારી, એ રાખડે રમે માં, મા મા મા, એ હરી રે દેવી મારી રાખડે રમે માં. આ માં તારી આ.
મારી માલવિયાના કુળમાં માં હતી રમવા આવે, એ હતી રમવા આવે, માં હતી રમવા આવે. ખરેખર માલૈયા પરિવારની મારી પર મારી હતી માયા હોય, માતાજીનો રાહડો આવે છે હકત, અને એ મારી હકત આવી હોય અને એવી મારી હકત મને રમાડતા હોય અને આ મારા ઓલા ભાઈનો ભાવ છે, એ બધા હું સાફ કરી નાખો છો. આ મારી હકત, હા, મારી હકત, એ મારી દેવી ઘડિયા વાળી, મારી હકત હાનાળા વાળી. બાબરા ભૂતને માર્યો, મારે બાબરા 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 ભૂતને માર્યો.
માએ બાબરા ભૂતને માર્યો, માએ બાબરા ભૂતને માર્યો, માએ બાબરા ભૂતને માર્યો, માર્યો રે માએ બાબરા ભૂતને માર્યો.
વાલા લાગે રે માતાજી, પ્યારા લાગે રે માં. એ મારી હાકત માના નામ અમને વાલા લાગે રે માં. અને એ મારી ભગવતી વાહ, વાહ. કારણ કે ગટુમાં આવતે છે મારા બાપા. બતાવો એકદમ જોરદાર તાળી પીવા ભુવાને. વાહ. એ ભુવા મોડા નહીં પડ્યા, પણ આમ તો મારા માંડલિયા પરિવારને મોજ હોવી પડે. વાહ મોજ વાહ. ભાઈ, સ્ટેજ ઉપર પાણી આવે દીધું.